તો ગ્રામ પંચાયતોની ચૂંટણી છે અને ફરીથી નેતાઓ ગામે ગામ ફરી રહ્યા છે, પરંતુ એ ગામે ગામ જે ફરી રહ્યા છે ત્યાં પ્રાથમિક સુવિધાઓનો અવાજ પણ ઉઠી રહ્યો છે. બનાસકાંઠા જિલ્લાની વાત કરીએ, વડગામના હસનપુરા ગામમાં ગ્રામ પંચાયતની ચૂંટણીનો ગામજનોએ બહિષ્કાર કર્યો. સરપંચની સીટ ત્રણ વખત ત્રણ ટર્મથી એક જ વર્ગને ફાળવવામાં આવતી હોવાથી ગામના લોકોએ આ નિર્ણય લીધો છે. ગ્રામજનોએ તંત્રની કાર્યશૈલી સામે શંકા વ્યક્ત કરી અને જેના કારણે સરપંચ કે વોર્ડની ચૂંટણી માટે કોઈએ ઉમેદવારી ફોર્મ ભર્યું નથી. ગામના લોકોનું માનવું છે કે જો સરપંચની સીટનું ફેરફાર નહીં થાય તો પછી અમે ચૂંટણીનો બહિષ્કાર કરીશું.
સરપંચનું કે સરપંચની આદિજાત અતિ શૈક્ષણિક પછાત વર્ગમાં વારંવાર બીજા ટર્મમાં બી એની એ સીટ ફાળવેલી છે. તો અમારા ગામમાં દલિતોના 35 ઘર છે, 200 જેવું વોટિંગ છે અને આઝાદીના 70 વર્ષ થઈ ગયા પણ હજી સુધી એસટી એસસી અનામતનો લાભ મળેલ નથી.
અમે સમગ્ર ગામે એક સુરે ગામમાં ચૂંટણીનો બહિષ્કાર કર્યો છે, ગ્રામ પંચાયતની ચૂંટણીનો બહિષ્કાર કર્યો છે. એની મુખ્ય માંગણીઓ અમારી ત્રણ છે. એક તો વોર્ડ રચનામાં પ્રોબ્લેમ થયેલો છે. કુટુંબમાં જે નામ છે એ વેરવિખેર થઈ ગયા છે. એક જ કુટુંબના નામો 4-5 વોર્ડમાં અલગ અલગ વિતરણ થયું છે. બીજો મુદ્દો અમારો છે અનુસૂચિત આદિજાતિની સીટ વારંવાર અમારા ગામમાં 3 વર્ષ 3 ટર્મથી રિપીટ થાય છે અને એના કારણે અમને ગામમાં સમરસ કરવા બાવજૂદ બી અમને સમરસતાનો લાભ નથી મળતો.
આમ પણ આપણે જો વિકાસ કરવો હોય, ગ્રામ પંચાયત જે છે એ ગામ માટે જ છે, તો ગામના સક્ષમ સબળ ઉમેદવારો અને તમામ પ્રજાનું કામ કરી શકે એવા ઉમેદવારો કામ થાય, જેના કારણે પછી એવું વિચાર્યું અંતે કે ભાઈ આ વખતે ચૂંટણીનો બહિષ્કાર કરવો અને મામલતદારશ્રી તેમજ જિલ્લા કલેક્ટરશ્રી, સરકારશ્રીને આવેદનપત્ર આપવું અને એમને રિક્વેસ્ટ કરવી કે અમારા માટે જલ્દીથી ગામ માટે જે સારું હોય એવું કાર્ય કરવામાં આવે.